ટોકની વ્યાખ્યા મુજબ મોટા પાયે જો ઇકોનોમિક ઓફેન્સ કરવામાં આવે તો એ ગુસ્સી ટોકની કલમ ત્રણની વ્યાખ્યામાં સમાવેશ કરવામાં આવેલો છે આ જો સમગ્ર કૌભાંડ જોઈએ જેમાં કુલ અઢાર આરોપીઓ છે એ સમગ્ર કૌભાંડ જો જોવામાં આવે તો આશરે બે હજાર પચાસ કરોડ રૂપિયાનું જીએસટી કૌભાંડ છે જેમાંથી બસો ને અઠાવન કરોડનું જીએસટી ઇનપુટ ટેક્સ ક્રેડિટ મેળવેલું છે હવે આખી જે મોડસ ઓપરેન્ડી છે આરોપીઓની એ એવી રીતે કે કોઈ વ્યક્તિ કે જે અભણ હોય કે જેને બહુ ખ્યાલ ના આવતો હોય એવા વ્યક્તિનું એક રાજુભાઈ નામનો આરોપી આધાર કાર્ડ બનાવી દે એ આધાર કાર્ડ એક વ્યક્તિનું બને જેમાં મોબાઈલ નંબર પોતાનો લિંક કરે અને ભવિષ્યમાં એ મોબાઈલ નંબરના ઓટીપીથી એનું ખોટું પાન કાર્ડ બનાવે પાન કાર્ડ બનાવી એના નામની બોગસ શેલ કંપની ઊભી કરી અને એ શેલ કંપનીમાંથી સાચી કંપનીઓને એ ટેક્સ ક્રેડિટની ઇનપુટ લેવા માટે એ પૈસા એ પર્ટિક્યુલર કંપનીનો ઉપયોગ કરવામાં આવે આમ કરી અને છેલ્લા ત્રણ વર્ષમાં આ આરોપીઓએ બસો કરોડ રૂપિયાની ઇનપુટ ટેક્સ ક્રેડિટ સરકારમાં જે જવી જોઈ હતી તે બધી મેળવી લીધેલી છે સમગ્ર કૌભાંડ અત્યાર સુધીમાં જે તપાસ કરનાર અમલદાર શ્રીએ તપાસ કરી છે એ મુજબ બે હજાર અને અઠ્ઠાવન કરોડની જી એસ ટીનો આખો સ્કેમ્પ બહાર આવ્યું છે અત્યારે કુલ સોળ દિવસના રિમાન્ડ ચૌદ આરોપીઓ અટક થઈ ગયા છે બીજા હજી નાસ્તા ફરતા છે એ ચૌદે ચૌદ આરોપીઓને નામદાર અદાલતે સોળ દિવસના પોલીસ કસ્ટડીના રિમાન્ડ પણ સોંપેલા છે સરકારનું ખૂબ જ ઉત્તમ પગલું કહી શકાય આપણે જે દલીલમાં કીધું કે ગોવાનું જો છેલ્લા તમે બજેટનું ફિગર જુઓ તો સેન્ટ્રલ ગવર્મેન્ટે ગોવાને જીએસટી પેટે અગિયારસો ને પચાસ કરોડ રૂપિયા જેવા ફાડવા છે આ તો માત્ર બે હજાર કરોડનું કૌભાંડ કરી દીધું જે ગોવાના બજેટ કરતાં વિશેષ થઈ ગયું છે સરકારે ગોવાને જીએસટીનો ભાગ ફાડવો એના કરતાં ડબલ થઈ ગયું આવા નાના નાના રાજ્યોના બજેટ કરતાં વિશેષ તો આ એક ત્રણ રાજ્યો ત્રણ જિલ્લાઓમાં આ લોકોએ આખું કૌભાંડ કર્યું